એટલું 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 ને આટલું. ને તમે જો કે જોઈ જ શકતા હશો કે આપણે ભાઈ સફરજન અરીસામાં દેખાડવા આપણે પહોંચી ગયા છીએ. તો ભાઈ સરસ મજાનો ભાઈ રૂમ જો મસ્ત ક્લીન થઈ ગયો છે અને ગોઠવાઈ ગયો છે, પંખો બંખો બધું સાફ થઈ ગયું છે. અને આમ જો સરસ મજાનો રૂમ જો યાર, કાંઈ ના ઘટે. અત્યારે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધો છે. અહીંયાથી જો અહીંયા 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 અને આમાં પણ દેખાડી દઉં જો. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ બધાને જય માતાજીને. અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે? 9 વાગી ગયા છે. તમને એમ થતું છે કે આ 9 વાગ્યા તો એ કેમ ઘરે છે? પણ ઘરે રહેવાનું કારણ એ છે કે ભાઈ આજથી અમારે વેકેશન પડી ગયું છે. કાલ મોડા સુધી ખેંચી લીધું ને 7 વાગી ગયા હતા લગભગ. કારખાને કારખાને આંગળીયું કરવાનું હતું ને એટલે તો કાલે વેકેશન પાડી દીધું છે. એટલે આજથી વેકેશન ને આ બધું જોતા તમને એમ થતું છે કે આ હું આદરી દીધું છે. તો ભાઈ એવું કાંઈ નથી, માળિયા બાળિયા બધું ખાલી થઈ ગયું છે. અને કેટલાય દિવસથી ભાઈ રૂમમાં બધું છે ને અસ્ત વ્યસ્ત પડ્યું હતું, કેમ કે હે ને બધું કબાટ ને એવું બધું છે ને પાછું સેટઅપ એટલે કે ગોઠવવાનું છે. અને આ બધું માળિયા ને એવું બધું ખેરવા મળ્યું છે. અને હજી જો આ ઉતારવાના છે, આ શું કહેવાય, એપલ ને દાડમ ને સ્ટ્રોબેરી ને એવું બધું ઉતારીને એટલે હે ને ના બધી નવી વસ્તુ લાગી જાય કા. અને આ જો એની રીતે હે ને ખેરવાનું કરી દીધું છે સાલું. તો ભાઈ કાંઈ વાંધો નહીં, આજ તો ધુજાળાનું દિવાળીની સાફ સફાઈ ઉપાડી છે. તો કઈ રીતનું બધું થાય છે આગળ જોતા રહેજો, એટલે અંદાજ આવી જાય. બાકી હે ને આ બધો રૂમ પહેલાં જેવો વ્યવસ્થિત કરીને હે ને મસ્ત ક્લીન કરીને તમને બધાને દેખાડીશ. પછી તમને એમ થશે કે નહીં હવે રેડી એમ. તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ હે ને સાફ સફાઈ દિવાળીના ધુજાળા તમે બધાએ કરી લીધા કે નહીં જરા કોમેન્ટ કરી દેજો. બાકી અમે હે ને સાફ સફાઈ કરવા મળીને બધું પાછું વ્યવસ્થિત કરી દેવી. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બના રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે આટલું એટલું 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 ને આટલું એટલી ભાઈ સાફ સફાઈ થઈ ગઈ છે સરસ મજાનું. જો ભાઈ ગોઠવણી પણ રૂમમાં કરી દીધી છે અને હજી આટલું બાકી છે. હજી અહીંયા કબાટ આવશે, અહીંયા અરીસો આવશે, અહીંયા બધે ફોટા ફ્રેમો આવશે, અહીંયા પણ ફોટા ફ્રેમો આવશે. અને આ બે ફોટા ફ્રેમો છે જેને આપણે ઓલરેડી સાફ સફાઈ કરીને મૂકી દીધી છે, છતાંય આજે પાછી સાફ સફાઈ કરવાની છે. ને અત્યારે જો ભાઈ ફિનાઇલ વાળું પોતું લાગી જાય એટલે અહીંયા સોફા, અહીંયા બે સોફા, અહીંયા અરીસો, અહીંયા કબાટ ને અહીંયા એક સોફો અને આ બધી ફોટા ફ્રેમો ને ઘડિયાળ ને એવું બધું આવી જશે. તો અત્યારે આટલી સાફ સફાઈ થઈ છે, હજી કબાટ ને એવું બધું અંદર લેવાનું છે. બાકી આ બધું એક્સચેન્જ મીન્સ કે ચેન્જ કરવાનું છે. અને બહાર જો આ બધું રમણ ભમણ પડ્યું છે, લઘર વઘર કાંઈ નેઠો જ નથી. અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે? જો 1:30 વાગવા આવ્યો છે. તો કાંઈ વાંધો નહીં, હાલો આગળની સફાઈ છે ને કન્ટિન્યુ કરવી. બાકી આ પોતું લાગી જાય એટલે પંખો કરી દઉં. આમ તો હાલ પંખો કરી દઉં, હું બહાર વહી જાઉં. પંખો કરી દઉં એટલે અહીંયા પોતું લાગે એ ફટાફટ ફૂંકાઈ જાય. પછી છે ને આ કબાટને છે ને, આ કબાટને આપણે એ અહીંથી લઈ અને આ બાજુના રૂમમાં આમાં અહીંયા શિફ્ટ કરવાનો છે. તો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ પોતું લાગી જાય પછી એને કબાટને શિફ્ટ કરી દઈએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે પાછી થોડીક અપડેટ આપી દઉં છું. તો જો સરસ મજાની ભાઈ છબીઓ આવી ગઈ છે અને આ જો કબાટ પણ આવી ગયો છે અને આ સાઈડ ઘડિયાળ ને છબીઓ ને પાછું બધું આવી ગયું છે. ને આ જો ગોદડા ને એવું કબાટ ખાલી કર્યો હતો એટલે પાછું અહીંયા અંદર પાછું મૂકવાનું છે. તો કાંઈ વાંધો નહીં. અને આમાંય જો ઘણી વસ્તુ મુકાવા મળી છે. તો કાંઈ વાંધો નહીં, જો આ રીતનું પાછું કંઈક તૈયાર કર્યું છે. તો હાલો આગળનું પાછું છે ને આ મૂકવા મળે, ગોઠવણી થઈ જાય. એને ઉપર મૂક, ઉપર મૂક એટલે ખબર દે. તો હને કાંઈ વાંધો નહીં. અને આપણે જો બટકું જોઈ લે ભાઈ, બટકું, વાહ વાહ, સરસ મજાનું હેઠું સફરજન. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો એટલી ગોઠવણી થઈ છે. બાકીની આગળની હાલો કઈ રીતની બધી હજી આની ઉપર ને એવું બધું સેટલમેન્ટ કરવાનું છે, એટલે કે ગોઠવવાનું છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ ગોઠવી નાખ્યું ને જો સરસ મજાની રાધા કૃષ્ણની મૂર્તિ, ઓલે છબી મોટી, આ સાઈડ લવ બર્ડ ને આ સાઈડ બી રાધા કૃષ્ણની મૂર્તિ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો આગળનું ગોઠવવા મળી, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ અત્યારે ફાઇનલી આપણો રૂમ આખો સેટઅપ થઈ ગયો છે ને તમે જો કે જોઈ જ શકતા હશો કે આપણે ભાઈ સફરજન અરીસામાં દેખાડવા આપણે પહોંચી ગયા છીએ. તો ભાઈ સરસ મજાનો ભાઈ રૂમ જો મસ્ત ક્લીન થઈ ગયો છે અને ગોઠવાઈ ગયો છે, પંખો બંખો બધું સાફ થઈ ગયું છે. અને આમ જો સરસ મજાનો રૂમ જો યાર, કાંઈ ના ઘટે. અત્યારે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધો છે. અહીંયાથી જો અહીંયા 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 અને આમાં પણ દેખાડી દઉં, જો સરસ મજાનો કબાટમાં પણ ગોઠવાઈ ગયા છે. આપણા પહેલાંના ફોટા છે અને સરસ મજાનો. અને જો આપણે સફરજનનું બોક્સ, આ પણ મારો જ ફોટો છે, જરાક જોઈ લેજો. બાકી જો આખા રૂમની છે ને ટૂર કરાવી દઉં તો ભાઈ જો સરસ મજાનું અહીંયાથી સરસ મજાનું સેટઅપ આપણે ગોઠવી દીધો છે. અને ઉપર બધાય વાસણ ને એવું, અને અહીંયા સાઈડ આપણે ફોટા ફ્રેમ ને એવું તો હતું જ તે. અને આ સાઈડ બધાય, આ સાઈડ ફોટા ફ્રેમ, અરીસો, સોફા ને એક સોફા અહીંયા, અને ઓસાડ પણ બદલાવી નાખ્યો છે. તો ભાઈ આ રીતની કંઈક અત્યારે રૂમ થઈ ગઈ છે. અને જો સરસ મજાનો ડાગલો પણ અહીંયા લગાડી દીધો છે. અને જે કોઈને ભાઈઓને ધરાક ખાઈ હોય આવતા રહ્યો. બાકી અહીંયા કેરી છે, અહીંયા કેરી છે, અહીંયા દ્રાક્ષ છે, અને જો સફરજન ને એવું અહીં, અને દાડમ ને સ્ટ્રોબેરી બહાર ફૂંકાય છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, જો આ રીતનું સરસ મજાનું સેટઅપ થઈ ગયું છે. તો મસ્તીનું અત્યારે દિવાળીની સાફ સફાઈ થઈ ગઈ છે. અને અહીંયા જો શેટી ઉપર જવા માટે આસન લગાવી દીધું છે, કેમ કે પગ લૂસીને જાય એટલે ઓસાડ ને એવું કંઈ, ગાદલું ને એવું કંઈ ખરાબ ન થાય, એટલા માટે આસન પણ લગાવી દીધું છે. તો ભાઈ સરસ મજાની રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે બહારની સાફ સફાઈ કરવાની છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, આ રૂમની સાફ સફાઈ તમને કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહી દે. તો ચાલો ફરીવાર એકવાર બતાવી દો. તો ભાઈ જો સરસ મજાનું અહીંયા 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 પણ સેટઅપ થઈ ગયું છે અને કબાટને એવું નહોતું પણ એ પણ આવી ગયું છે. અને આ સાઈડ પણ અને આ સાઈડ પણ, અને ઉપર પણ દેખાડી દો. અને અહીંયા પંખો, અને અહીંયા હું, અને અહીંયા આપણું સફરજન. તો ભાઈ કાંઈ વાંધો નહીં, રૂમ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દો. સરસ મજાની દિવાળીની સાફ સફાઈ થઈ ગઈ છે. તમારે લોકોને સાફ સફાઈ થઈ છે કે નથી થઈ જરા કોમેન્ટ કરીને કહી દીજો. તો ચાલો કન્ટિન્યુ બના રહેજો.
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો મજામાં જશો. તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અત્યારે સાંજે કહું છું કેમ કે આજે મારો આગળનો તમે વ્લોગ છે એ જોઈ જશે, એટલે કે તમે આગળ જોઈને આવ્યા છો એટલે તમને ખબર જ હશે. એટલે આજ આખો દિવસ હું વ્લોગમાં આવી જ નથી, કેમ કે હું ભાઈ ધુજાળા કરતી હતી. બધું આપણે દિવાળીની સાફ સફાઈ કરવી પડે ને અમારે કંઈ રૂમમાં થોડુંક આડાવડું પડ્યું હતું તો કીધું હરખું કરી વાળ્યું. તો હું સવારની એમાં જ હતી એટલે હું કંઈ વ્લોગમાં હતી નહીં. આ હતા એટલે જો કે તમને ખબર તો પડી જ ગઈ છે. તો એક વખત બતાવી દઉં કે મેં કઈ રીતનું રૂમનું ડેકોરેશન કર્યું છે. તો તમે લોકો જરીક કોમેન્ટ કરીને કહેજો કે કેવું બધું ગોઠવ્યું છે, આમ વ્યવસ્થિત થયું છે કે કંઈ આડાવડું છે, તો તમે કહેજો એટલે મને ખબર પડે. રેડી? તો હું તમને બતાવું. તો શરૂઆત અહીંથી કરીએ. તો આ સાઈડ કંઈક આ રીતનું ગોઠવ્યું છે જો, અને આ સાઈડ પણ આ રીતનું કંઈક બધું લગાવી દીધું છે ને આ રીતનું છે બધું કંઈ આપણું ગોઠવેલું. જો ભાઈ, આપણો અરીસો. કેટલા દિવસ પછી આ રૂમનો કંઈક આવો શણગાર થયો છે. જો, અને આ જો અત્યારે જામફળ ખાય છે, કેમ કે ભાઈ અમે ગયા હતા મારા પપ્પાને ઘરે, કેમ કે ભાવનગરથી મારી બેન, તમને ખબર જ હશે કે મારી બેન છે એ ભાવનગર ભણી છે, તો એને વેકેશન પડી ગયું છે ને આજે સાંજે આવી, એટલે એનો ફોન આવ્યો હતો અત્યારે કે હું આવી છું, આવી એમ. મારા કાકાએ કીધું ને એમ એનો ફોન આવ્યો હતો કે આવો, અને કીધું ની ગઈ નથી, તો અત્યારે કહેતા આટો મારતા આવ્યો અને મારા મમ્મીને એને જામફળ દીધા છે. જો આ જામફળ ખાય છે. અને અમારી થોડીક આ તૈયારી બધી કેવી છે એ જરીક કોમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કે મેં કઈ રીતનું ગોઠવ્યું, બધું કર્યું એ વ્યવસ્થિત છે. અને સ્પેશિયલ જો કે આ નવરાત્રિમાં પાથરવાનો હતો, પણ અત્યારે પાથરો છે, કંઈ વાંધો નહીં. તો હાલો, અમારો આજનો વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ.